સરકાર વિકાસના કામો પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ તો કરે છે, પણ શું લોકોને તેનો લાભ સમયસર મળે છે ખરો? આવા જ મુદ્દે અમારી ટીમને Chhota Udepur જિલ્લાના બોડેલી તાલુકાના માંકણી ગામના લોકોએ જાણ કરી. એ બાબતે ખરાઈ કરવામાં આવી ત્યારે કંઈક વિચિત્ર દ્રશ્યો જોવા મળ્યા. નવી બનેલી વીજ કચેરી ઉપર નથી કોઈ નેતા, નથી કોઈ અધિકારી કે નથી લોકાર્પણની જાહેરાત. એમ છતાં અહીં લોકો પૂજાપાઠનો સામાન, દરવાજા પર રિબિન અને કાતર લઈને ઊભા છે. એ વિશે એમને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે ગામ લોકોએ શું કહ્યું એ જોઈએ.
હા, અમે અહીંયા આગળ જે રિબિન કાપવા માટે રાહ જોઈ રહેલા નેતાઓની હજુ સુધી કોઈક નેતાઓ આવી નથી રહ્યા. અને અમે જ્યારે ખાતમુહૂર્ત કર્યું તે દિવસ બી નથી આવ્યા અને ગામ લોકોએ ભેગા થઈને ખાતમુહૂર્ત કર્યું હતું. પણ આજે અમે એક આશા એવી રાખીએ છીએ કે કોઈક નેતા આવી અને આ રિબિન કાપી જાય તો સારું, આ સબસ્ટેશનનું એટલે ચાલુ થઈ જાય તો અમને એટલી ગરમીમાંથી વરસાદમાંથી રાહત થાય. મચ્છર એની હાથે અત્યારે એટલો ઉપદ્રવ વધી ગયો છે કે તેની રાહત થોડી થઈ જાય એમ.
આ જે સબસ્ટેશન છેલ્લા 3 મહિનાથી તૈયાર થયું છે એ સબસ્ટેશન એકદમ રેડી છે, પણ કોઈ નેતા ઉદ્ઘાટનમાં આવતા નથી. અને જો કોઈ નેતા ઉદ્ઘાટન કરી જાય એનું, તો આ ગામમાં લાઇટ 24 કલાક માટે ચાલુ થઈ જાય. જે હમણાં જે સંખેડાથી જે લાઇટ આવે છે એમાં બહુ જ લાઇટો જાય છે અને બહુ જ તકલીફ પડે છે ગામમાં, તો એ તકલીફ બંધ થઈ જાય અને આનાથી બીજા આજુબાજુના 20 ગામોમાં પણ રાહત થાય એવું છે. આ લાઇટો મળે એવી છે. તો વહેલી તકે કોઈક નેતા અધિકારી આવીને ઉદ્ઘાટન કરે તો ગામમાં લાઇટો ચાલુ થઈ જાય.
આ વિસ્તારમાં પૂરતા વીજ પુરવઠાના અભાવે લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. રોજ રાતના સમયે લોકો અંધારામાં જીવી રહ્યા છે. દિવસે પણ માંડ 2-4 કલાક વીજ પુરવઠો મળે છે. આ એકલા માંકણી ગામની સમસ્યા નથી, પણ લગભગ 15થી 20 ગામના લોકોની આ સમસ્યા છે. સરકારે કરોડોનો ખર્ચ કરીને 66 કેવીનું સબસ્ટેશન બનાવી આપ્યું ત્યારે લોકોને એમ હતું કે તેમની સમસ્યાનું સમાધાન થઈ ગયું, પણ આજે આ સબસ્ટેશનનું લોકાર્પણ કરીને વીજ પુરવઠો ક્યારે ચાલુ કરવામાં આવશે તેની લોકો રાહ જોઈ રહ્યા છે. ચૂંટાયેલા નેતાઓ અને તંત્રનું ધ્યાન ખેંચાય એટલા જ માટે ગામ લોકોએ આ નવતર પ્રયોગ કર્યો છે. ત્યારે નવતર પ્રયોગની અસર કેવી થશે એ જોવાનું રહેશે. Chhota Udepurથી રેહાન પટેલનો રિપોર્ટ, Vibes of India.